રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન સામે બોટાદમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ધરણાં પ્રદર્શન. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા અમેરિકા ખાતે અનામત વિરોધી આપેલ નિવેદનને લઈને આજે બોટાદ શહેરના પાળિયાદ રોડ ખાતે ભાજપ દ્વારા ધરણા યોજવામાં આવ્યા હતા. રાહુલ ગાંધીએ તેમના અમેરિકા પ્રવાસ દરમિયાન જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી. આ દરમિયાન તેમને પૂછવામાં આવ્યું કે ભારતમાં ક્યાં સુધી અનામત ચાલુ રહેશે? આના પર રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસ જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે અનામત ખતમ કરવા વિશે વિચારશે. જે નિવેદનને લઈ બોટાદ પાળિયાદ રોડ ખાતે ધરણા કરી વિરોધ કરાયો હતો. આ વિરોધ પ્રદર્શનમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી, બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમાર, વનરાજસિંહ ડાભી, સુરેશભાઈ ગોધાણી, હિંમતભાઈ મકવાણા, ધવલભાઈ ડોડિયા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વધુ જાણકારી શંભુનાથજી ટુંડિયા દ્વારા મીડિયાને આપવામાં આવી હતી.
બાપુ, આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ, કેવા પ્રકારનો કાર્યક્રમ, શું વિરોધ?
આજે જે ધરણાનો કાર્યક્રમ છે એ વિદેશની ધરતી પર જઈ અને રાહુલ ગાંધીએ દેશને તોડવાનું ષડયંત્ર ઉજાગર કર્યું છે. એણે ત્યાં જઈ અને દેશના વિરોધી શક્તિઓ જે છે એની મુલાકાત કરી છે. એણે શીખ સમુદાય વિશે અનાપ શનાપ બકવાસ કર્યો છે અને સાથે સાથે આ દેશના 85% હિસ્સાના લોકો જે છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગ, મતલબ એસસી, એસટી અને ઓબીસી ની જે બંધારણીય જોગવાઈઓ મુજબની સ્થાયી રૂપની જે અનામત વ્યવસ્થાઓ છે, એ અનામતને દૂર, અમે શાસનમાં આવશું, અમે સત્તામાં આવશું તો અમે અનામતને દૂર કરશું, આવી વાત એણે કરી છે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટી એક સાથે આવી અને રાજ્યભરમાં, દેશભરમાં આનો વિરોધ અમે કરી રહ્યા છીએ. રાહુલ ગાંધીએ આપેલા અનામતના વિરોધના નિવેદનની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને ભગવાન આ કોંગ્રેસના શાહજાદાને સદબુદ્ધિ આપે એ પ્રાર્થના પણ કરીએ છીએ કે જે સમુદાય એનો મોટા ભાગે એનો મતદાતા વર્ગ રહ્યો છે, એ સમુદાયના અનામતની વ્યવસ્થાઓને રદ કરવાની, દૂર કરવાની વાત રાહુલ ગાંધી વિદેશની ધરતી ઉપરથી કરતા હોય તો અમે એની કડા શબ્દોમાં, સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ અને ભગવાન સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. આજનો કાર્યક્રમ એટલા માટે અમે કોંગ્રેસની જે અનામત વિરોધી નીતિઓ છે પરંપરાગત રીતે, એ નીતિઓના વિરોધમાં આજે અમે અનશન પર છીએ.